પાદરામાં નગરપાલિકાની અનગઢ કામગીરીના કારણે લોકો હેરાન પરેશાન. વરસાદ ઋતુની તૈયારી બાદ પણ પ્રી મોન્સૂન કામગીરીના ધાધ્યા. પાદરાના પાણી ટાંકી વિસ્તારમાં જાહેર માર્ગ પર છેલ્લા ઘણા વખતથી ગોકળ ગતિએ ચાલતી કામગીરીથી વાહન ચાલકો અને સ્થાનિક રહીશો હેરાન પરેશાન. પ્રી મોન્સૂન કામગીરી માટે લાખો રૂપિયા સરકાર દ્વારા ચૂકવવા છતાં પણ તંત્રની બેદરકારીના કારણે કામ પૂર્ણ નથી થતું. નજીકમાં આવેલી મામલતદાર કચેરી ખાતે અવરજવર કરવામાં પણ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કામગીરી દરમિયાન કોઈપણ પ્રકારના સાવચેતીના બોર્ડ ન મારતા લોકો બેફામ પસાર થઈ રહ્યા છે. સ્થાનિક લોકોએ પાદરા નગરપાલિકા સામે રોષ ઠાલવ્યો. છેલ્લા નેવું દિવસથી કામગીરી ચાલુ હોવા છતાં કામગીરી પૂર્ણ ન થતી હોવાના સ્થાનિક લોકોના આક્ષેપ.
શું કહેવું છે, આ કેટલા સમયથી કામગીરી બાકી છે?
ગુજરાત સરકાર અને ભારત સરકાર તો વિકાસના કામો માટે કરોડો રૂપિયા આપે છે, લાખો રૂપિયા આપે છે, પણ આ તંત્રની બેદરકારીના લીધે સતત લગભગ નેવું દિવસથી આ રીતનું ખોદેલું અને આ તે પડી રહ્યું. તંત્ર બેદરકારી દાખવે છે, જેવું જોઈએ એવું ઝડપીમાં કામ કરતા નથી. એના લીધે આવતા જતા પબ્લિકને અને લોકોને ઘણી હેરાનગતિ કરવી પડે છે. આ લોકો અગાઉથી બોર્ડ મારી દેતા હોય આગળ કે ભાઈ રસ્તો બંધ છે, તો અહીંયાથી લોકોને પાછા ના જવું પડે, પણ એવું કોઈ કાર્યવાહી કરતા નહીં અને બિલકુલ કોકર ગતિએ કામ ચાલે છે. બીજું કંઈ કહેવું નહીં. આ લોકો તંત્ર, અધિકારીઓ સરકારને બદનામ કરવા બધું કરે છે.
અ, શૈલેષભાઈ, કેટલા આ બે ત્રણ દિવસથી તો પંચાયત ફોર્મ પણ ચાલે છે, આજુબાજુમાં સરકારી ઓફિસો છે.
હા, આજુબાજુની સરકારી ઓફિસો છે, વકીલોની ઓફિસો છે, નોટરીની ઓફિસો છે અને પંચાયતના ફોર્મો ભરવાનું પણ ચાલતું હતું. ઘણા લોકોને તકલીફ પડી છે. પંચાયત માટે તાલુકા પંચાયત જવું હોય તો ત્યાં ફરીને પાછા જવું પડતું હતું. પેલી બાજુ વાળાને મામલતદારમાં હોય તો ફરીને આવવું પડતું, અહીંયા આવીને પાછું પાછું જવું પડતું.
નામ છે તમારું, કેટલા દિવસથી આ કામ ચાલે?
ગોપાલભાઈ.
શું શું તકલીફ શું છે?
પહેલાં ગટર ઉભરાઈ, ગટરની બનાવી, ત્યાર પછી રોડની કામગીરીનું આ પાણી જે જવાનું અહીં પાણી ભરાઈ રહે એ નિકાલ માટેની કામગીરી ચાલુ છે. આ
કેટલા દિવસથી આ ચાલે છે અને શું
લગભગ નેવું દિવસ, ત્રણ મહિના પૂરા થયા. બહુ ધીમી ગતિએ ચાલે છે કામ.
વરસાદની તૈયારીઓ છે, શું લાગે છે?
વરસાદ પડી જશે તો એ કામ પૂરું થાય એવું લાગતું નથી.
શું લાગે છે તમને?
થાય તો સારું યાર, આમ જનતા, આજુબાજુ સ્કૂલ છે, મામલતદાર કચેરી છે, જાહેર રસ્તો છે, મેન રસ્તો છે.